અંકલેશ્વર એસ.વી.ઈ. એમ સ્કૂલના વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ ઝળક્યા હતા. સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત યોજાયેલ લોન ટેનિસ અને ટેબલ ટેનિસ સ્પર્ધામાં સિદ્ધિ હાંસલ કરી હતી.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત ગુજરાત ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ ભરૂચ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત દીવા રોડ સ્થિત સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લઈને સિલ્વર મેડલ, બ્રોન્ઝ મેડલ જિલ્લા કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ મેળવી પોતાના પરિવાર તેમજ શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. જે માટે શાળાના આચાર્ય શ્રીમતી મીનાક્ષી ભારદ્વાજ તેમજ શાળા પરિવાર વિદ્યાર્થીઓને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ધોરણ પાંચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કુમારી ક્રિશા પરમાર ભરૂચ જિલ્લા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત જિલ્લા કક્ષાની લોન ટેનિસ સ્પર્ધામાં કાંસ્ય પદક પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે, તેમજ તે રાજ્ય કક્ષાએ આગળ જનાર છે. સાથે આ જ શાળાના ધોરણ આઠમાં અભ્યાસ કરતો પરમાર Eric Kalpeshkumar lawn tennis under સેવન્ટીનમાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલમાં વિજય થઈ રાજ્ય કક્ષાએ જઈ શાળાનું ગૌરવ વધાર્યું હતું. ત્યારબાદ School Game Federation of India અંતર્ગત અંડર સેવન્ટીનમાં લોન ટેનિસ સ્પર્ધામાં પણ બે વાર રાજ્ય કક્ષાએ પ્રતિનિધિત્વ કર્યું છે. આ સિવાય સોફ્ટ ટેનિસ તેમજ ટેબલ ટેનિસમાં પણ સિદ્ધિઓ પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું છે.
My name is Krisha Parmar from fifth C. I am studying in Swami Vivekanand English Medium School. I have participated in Khel Mahakumbh Bharuch District three point zero in lawn tennis. I got third rank with bronze medal in lawn tennis. Now I am preparing for state level. I am thankful to our principal ma'am Bhar- Meenakshi Bharadwaj ma'am and all the teachers and my family. Thank you.